વૈદિક સાધના અધ્યાત્મ કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિથુન રાશિવાળો, આપણા મનમાં એક જિજ્ઞાસા સદીઓથી રહી છે કે આપણા ભવિષ્યના ગર્ભમાં શું છે. આપણે હંમેશાથી જાણવા ઈચ્છીએ છીએ કે આવનારો સમય આપણા માટે કેવો રહેશે. કોઈ પોતાના જીવનસાથી વિશે જાણવા ઈચ્છે છે, કોઈ પોતાના સંતાનોના સુખ વિશે જાણવા ઈચ્છે છે, કોઈ સપનાના ઘર વિશે, કોઈ સ્વાસ્થ્ય, દાંપત્ય જીવન, નોકરી, ત્યાં સુધી કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યના સપનાઓને જાણવાની ઈચ્છા હંમેશાથી રાખે જ છે. કારણ કે વાસ્તવમાં દરેક મનુષ્ય ગ્રહોને આધીન હોય છે અને તે જ ગ્રહ આપણી દશા અને દિશા બદલે છે. સપ્ટેમ્બરમાં પણ તમારી સાથે એવી ઘટનાઓ ઘટિત થવાની છે, કારણ કે ગ્રહોની સ્થિતિ બદલતી રહે છે, જે તમારા જીવનને પણ પ્રભાવિત કરતી રહે છે. ગ્રહોના રાજા સૂર્યગ્રહ સોળ સપ્ટેમ્બરથી તમારા ચતુર્થ ભાવમાં ઉપસ્થિત રહેશે. ભૂમિના કારક મંગળ ગ્રહ તમારા લગ્ન ભાવમાં, વ્યાપાર અને બિઝનેસને આસમાન સુધી પહોંચાડવાવાળા બુધ ગ્રહ ચાર સપ્ટેમ્બરથી તમારા તૃતીય ભાવમાં, ગુરુ વિદેશ ભાવમાં, તો શનિ ગ્રહ કુંભ રાશિમાં બિરાજમાન છે. અને આ જ ગ્રહોની સ્થિતિ ઘણું બધું બદલવામાં તમારી સહાયતા કરશે. તો ચાલો જાણીએ સપ્ટેમ્બર મહિનો મિથુન રાશિ માટે કેવો રહેવાનો છે. Mithun rashifal બે હજાર ચોવીસ અનુસાર સપ્ટેમ્બરનો મહિનો વેતનમાં વૃદ્ધિ, પદમાં ઉન્નતિ, સહકર્મીઓથી લાભ, અતિરિક્ત ફાયદા એવં આર્થિક રૂપથી સમૃદ્ધશાળી અવસર લઈને આવી રહ્યો છે. કારણ કે સપ્ટેમ્બર મહિનાના પ્રારંભથી જ તમારા પારિવારિક જીવન, વ્યક્તિગત સંબંધોમાં મેળજોળ વધવા લાગશે. તમારા વ્યાપારમાં, તમારા કાર્યમાં ગતિશીલતાનું પ્રબળ તોફાન આવશે. તમે જે ક્ષેત્ર પર હાલ વર્તમાનમાં કાર્ય કરી રહ્યા છો ત્યાં ઉન્નતિ અને વિકાસમાં વૃદ્ધિ થશે. તમે સપ્ટેમ્બરના પહેલા જ પક્ષમાં અસંભવ લાગનારા કાર્ય પણ પોતાના ઈષ્ટ મિત્રોની મદદથી સંભવ કરી શકશો, કારણ કે પંદર સપ્ટેમ્બર સુધી સૂર્યગ્રહ તમારી કુંડળીમાં સ્વગૃહી રહેવાના છે, જેના લીધે તમારામાં આત્મવિશ્વાસનો સંચાર થશે. તમારી અંદર એક સકારાત્મક વિચારનો પ્રવાહ નિરંતર ચાલતો રહેશે. તે જ પ્રવાહ તમને સત્તા, સરકારથી જોડાયેલા લોકોની નજીક લઈ જશે. જો સપ્ટેમ્બર મહિનામાં તમે વ્યવસાયથી જોડાયેલા લોકોની સાથે કામ કરશો તો તમારી મનોકામના પૂર્ણ થશે. તમને નવો ચાન્સ મળશે, એક રસ્તો મળશે.
મિથુન રાશિવાળાઓ, ભૂમિના કારક મંગળ ગ્રહ તમારી કુંડળીના લગ્નમાં છે, તો તે રિયલ એસ્ટેટ, ડિઝાઇનિંગ, ઇલેક્ટ્રોનિક મીડિયાની સાથે સાથે ઇલેક્ટ્રોનિક ઉપકરણ સંબંધિત લોકોની કાર્યોની ગતિ વધારી દે છે. હવે તમે કરિયર અને કારોબાર બંનેને આગળ વધારવામાં સફળ રહેશો. જો તમે લાંબા સમયથી ભૂમિ, ભવન આદિની ક્રય કરવાની યોજના બનાવી રહ્યા હતા અથવા તો પોતાના માટે સંપત્તિમાં વૃદ્ધિ કરવા માટે ઈચ્છતા હતા, તો નિશ્ચિત રૂપથી મંગળની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે. તેર સપ્ટેમ્બરથી લઈને છવ્વીસ સપ્ટેમ્બર સુધી વ્યાપાર, લોન, લેનદેન એવં પૂંજી નિર્માણ માટે પણ સમય બેસ્ટ રહેશે. આ સમયમાં તમારી કોઈ વ્યવસાયિક યાત્રા પણ થશે. ઈશ્વરની કૃપાથી ત્યાં કોઈ મોટી ડીલ પણ થશે, જેનાથી તમારી જિંદગી પૂરેપૂરી બદલી પણ શકે છે. અમે જાણીએ છીએ કે તમારું માત્ર એક જ સપનું છે કે મારું એક આનંદદાયક ઘર હોય, બુદ્ધિમાન સંતાન હોય, ચિત્ત પ્રસન્ન કરવાવાળી પત્ની હોય, સારા મિત્રો હોય, ખૂબ ધન હોય. એટલા માટે તો તમે દિવસ અને રાત મહેનત કરી રહ્યા છો. અને વિશ્વાસ રાખો, સપ્ટેમ્બરનો મહિનો તમારા માટે એ લિહાજથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. જો તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્યરત છો તો તમને વેતનમાં વૃદ્ધિના અવસર મળશે. જો તમે સ્વતંત્ર બિઝનેસ ચલાવી રહ્યા છો તો રોજમર્રાના લાભોમાં વૃદ્ધિ મહેસૂસ કરશો. જો તમે ઉન્નતિના માટે કંઈક નવા લક્ષ્ય તરફ વધી રહ્યા છો તો વિશ્વાસ રાખો, સપ્ટેમ્બર મહિનામાં તમારી મોટી મનોકામના પૂર્ણ થવાની છે, કારણ કે ભાગ્યેશ શનિ બલી થઈ રહ્યા છે. પંચમેશ ચતુર્થ ભાવમાં બુધની સાથે યુતિમાં છે, તો જીવનમાં તમને ચલ અચલ સંપત્તિ, જાયદાદ, સુખ સુવિધામાં વધારાની સાથે સાથે ઓળખાણ, પુરસ્કાર અને વિશેષ અધિકારો પ્રાપ્ત કરાવે છે. પારિવારિક અને દોસ્તીના સ્તરમાં પણ પ્રગતિ અને ઉન્નતિ થાય છે. તમારા પ્રેમ જીવનમાં શાનદાર બંધન, રોમાંસ અને ચમકદમક ઉત્પન્ન થાય છે. એવામાં તમે સાથીના પ્રતિ બધી અણસમજો દૂર થતી જોઈ શકો છો. અને જો તમે પ્રેમ પ્રાપ્તિ માટે પ્રયાસરત છો, લગ્ન કરવા ઈચ્છો છો, તો નિશ્ચિત રૂપથી તમને એ અવસર પણ મળે છે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષા માટે મોટા શહેરોમાં, દેશ વિદેશોમાં જવાનો અવસર મળે છે. ઉચ્ચ શિક્ષાની મનોકામના પૂર્ણ થાય છે. પ્રતિયોગી પરીક્ષામાં સારું પ્રદર્શન કરી શકો છો. નોકરીની સાથે સાથે ધનના રસ્તાઓ પણ ખુલે છે. એવામાં તમારી રાજનીતિમાં પણ રુચિ થવા લાગે છે. Mithun rashifal બે હજાર ચોવીસના અનુસાર સપ્ટેમ્બર મહિનામાં તમને નોકરી બદલવાથી પણ ઘણો લાભ મળશે. જો તમે કરિયરમાં પરિવર્તનની ઈચ્છા રાખો છો તો નિશ્ચિત રૂપથી તે પણ સંભવ થશે.
તેર સપ્ટેમ્બરથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બરની વચ્ચે એ યુવાનોને પણ નોકરી મળશે જેની પાસે ડિગ્રી અને અનુભવ બંને છે. જો કે મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં લોટરી અને જુગારના જગ્યાએ સમજદારીભર્યું નિવેશ કરો, ચાહે શેર બજાર હોય, કોમોડિટી બજાર હોય, ગોલ્ડ હોય, કારણ કે અમીર બનવાની આ મહિનામાં કોઈ સંભાવના નથી, પરંતુ મહેનત કરશો તો તમને લાભ પુરસ્કારના રૂપમાં જરૂર મળશે. અને એમ પણ દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષશાસ્ત્રના કેટલાક એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો, ચેક કરો અને નિવારણ કરો, આગળ વધો. મિથુન રાશિફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.